સોનગઢ નગરપાલિકા દ્વારા સફાઈ કર્મચારીઓનો સંવેદના વર્કશોપ કાર્યક્રમ યોજાયો. સોનગઢ નગરપાલિકા દ્વારા આજ રોજ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે સફાઈ કર્મચારીઓને સફાઈ અંગે પ્રોત્સાહન આપવા બાબતે સફાઈ કર્મચારી શ્રીઓ સંવેદના કાર્યક્રમ વર્કશોપનું કાર્યક્રમ અગ્રસેન ભવન ખાતે કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. કાર્યક્રમની શરૂઆતમાં સોનગઢ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી ધર્મેશભાઈ ગોહિલ દ્વારા કાર્યક્રમમાં પધારેલ મંચસ્થ મહેમાન શ્રીઓનું તથા મહાનુભાવો, તમામ સફાઈ કર્મચારી મિત્રો, અન્ય તમામ કર્મચારીઓ તેમજ પત્રકાર મિત્રોનું સ્વાગત કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ હતી. આ પ્રસંગે સ્વચ્છતાના બ્રાન્ડ એમ્બેસેડર શ્રી પ્રકાશભાઈ ગામિત, સ્વચ્છતા ચેમ્પિયન શ્રી અમિતભાઈ અગ્રવાલ, શ્રી યોગેશભાઈ મરાઠે, શ્રી કિશોરભાઈ ચૌધરી, શ્રીમતી ગીતાબેન ગામિત, શ્રીમતી મિત્તલબેન ગામિત, શ્રીમતી ફાલ્ગુનીબેન કોંકણી તેમજ પત્રકાર મિત્રો શ્રી બિંદેશ્વરીભાઈ શાહ તેમજ ગણેશભાઈ બડગુજર અને તમામ સફાઈ કામદારો અને નગરપાલિકાના અન્ય તમામ કર્મચારીઓ તેમજ અન્ય નગરજનો હાજર રહેલ હતા. ત્યારબાદ સફાઈ કર્મચારીઓમાંથી મા એપ્રિલ, મે, જૂન માસ દરમિયાન શ્રેષ્ઠ સફાઈ કામગીરી કરનાર સફાઈ કામદારોને પુરસ્કાર પેઠે રૂપિયા દસ હજારના ચેક આપવામાં આવેલ હતા. ત્યારબાદ સફાઈ કર્મચારીઓના આરોગ્ય અને સુખાકારીને ધ્યાનમાં રાખી તેમજ સફાઈ કામગીરી વધુ સુદૃઢ બને તે હેતુથી સફાઈ કીટનું વિતરણ કરવામાં આવેલ. ઉપરાંત ગત સમયમાં સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ તેમજ નિર્મળ ગુજરાત બે પોઈન્ટ ઝીરો નગરના વિવિધ વિસ્તારોમાં સખી મંડળ બહેનો દ્વારા સોર્સ સેગ્રીગેશન તેમજ હોમ કમ્પોસ્ટિંગ જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવેલ હતો, જે બદલ સખી મંડળની બહેનોને પણ સારી કામગીરી બદલ પ્રમાણપત્ર આપવામાં આવેલ છે. વધુમાં મંચસ્થ મહાનુભાવો દ્વારા સફાઈ કામગીરી વધુ સુદૃઢ બને અને ભવિષ્યમાં વખતો વખત સફાઈ કામદારોને તાલીમ આપવામાં આવે એ બાબતે સંબોધન દ્વારા વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ લાભ લીધેલ હતો. નગરપાલિકા દ્વારા સફાઈ કર્મચારી સંવેદના વર્કશોપનું તમામ સંચાલન સફળતાપૂર્વક તેમજ ઝીરો વેસ્ટ કાર્યક્રમ કરવામાં આવેલ છે. અંતમાં નગરપાલિકા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Bureau report, Divya Pukar News.